તમે જોઈ રહ્યા છો ને ટોપરા પાક નીચે ચૂરમાના લાડુ જોઈએ તો મોઢામાં પાણી પાણી આવી જાય, લાડી ભરેલી છે. તીખી મમરી અને તીખા ગાંઠિયા. હેલો જય માતાજી મિત્રો, ખુશાલી સુપરલક્ષમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ કોઠારીયા ધામે, જ્યાં સંત શ્રી વજા બાપાની જગ્યા છે અને કહેવાય કે અહીંયા જે રામ રોટી અન્નક્ષેત્ર ચાલુ છે અને જિજ્ઞેશ દાદાની જે કથા હોય તો ભજન અને ભોજન બંને સાથે જ હોય છે. તો આપણે અહીંયા જે અન્નપૂર્ણા ભંડાર કઈ રીતના છે, તેમજ અહીંયા રસોઈ કઈ રીતના બનાવી રહ્યા છે, પછી અહીંયા એક સાથે એવા 10થી 15 જેટલા તો ટ્રેક્ટર તેમજ અલગ અલગ ઘી અને માખણના કેરબા ભરવામાં આવેલા છે, તે હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છું. તો ચાલો આપણે શરૂઆતમાં તે રામાપીર બાપાના તેમજ વજા ભગતના દર્શન કરીને આપણે આગળ વધીએ. જય રામાપીર. આપણે શરૂઆત કરી રહ્યા છીએ જ્યાં અન્નપૂર્ણા ભંડાર એટલે કે જે કાચા સીધાનો સ્ટોક કરવામાં આવેલો છે તે જગ્યા ઉપર. ને અહીંથી તમે જે જોવો ને તે દાળનો સ્ટોક કરેલો છે, આ રીતના દાળ છે ચણાની. ત્યાર પછી આપણે આગળ વધીએ તો અહીંયા ઘણી બધી એવી જે કહેવાય ને ચોખા, પછી અડદની દાળ, મગની દાળ અને તમામે તમામ કાચું સીધું એટલે કે ખાંડ, ગોળ, પછી ઘણી બધી ચોખા, એટલે એવા અલગ અલગ આઈટમોનો અહીંયા સ્ટોક કરવામાં આવેલો છે. ગોળ, મીઠું, હળદર તેમજ ઘણી બધી વસ્તુ આ જગ્યા ઉપર છે. ચાલો આપણે સામેની તરફ જઈને જોઈએ. આ ચણાનો લોટ છે, આ આખી બોરી, પછી આ ઘઉંનો લોટ, તેમજ આગળ આગળ ઘણી બધી અલગ અલગ કોઠા રૂમનો સ્ટોક કરવામાં આવેલો છે. ત્યાર પછી હું તમને મેં કીધું આગળ કે ઘીના કેરબા અને માખણના કેરબા, આ ઘીના અને માખણના બંને સાથે જ છે. આમાં માખણ ભરેલું છે. આગળ જુઓ તો આ જગ્યા ઉપર આ ડબ્બામાં ઘીનો કેરબો ભરેલો છે. અને પછી આપણે આવી ગયા છીએ અહીંયા જે તેલના ડબ્બાનો પૂરેપૂરો સ્ટોક કરવામાં આવેલો છે. અહીંથી લઈને જ્યાં લગી તમારી નજર જશે ત્યાં લગી તેલના ડબ્બા તમને જોવા મળશે.
આ મિત્રો તમે જુઓ તો આ બધા જે ગરમ મસાલા છે, મરચાં, આ ગોળ માટે છે.
હવે આપણે જોશું મીઠાશ અને ફરસાણ માટેના ઘણા બધા અલગ અલગ ટ્રેક્ટર ભરવામાં આવેલા છે. અને આપણે શરૂઆત કરીએ અહીંથી જે ટોપરા પાકથી. આ તમામે તમામ ચોકીઓ તમે જોઈ રહ્યા છો ને, ટોપરા પાક નીચે, ત્યાર પછી આપણે આગળ જઈએ તો ચૂરમાના લાડુ બધાને પ્રિય હોય, ચોખા ઘીના. આ જે બે ટ્રેક્ટરની લારી તમે જુઓ ને તો ચૂરમાના લાડુથી ચોકીઓની કચાખચ ભરી છે. આ એક લારી છે અને આ આપણે જોઈ રહ્યા છીએ બીજી લારી. ચૂરમાના લાડુ જોઈએ તો મોઢામાં પાણી પાણી આવી જાય. હવે સવારના નાસ્તા માટે અથવા તો બપોરમાં દેવા માટે જે ફૂલવડી અહીંયા બનાવેલી છે, ફૂલવડીનો આખું આખું ટ્રેક્ટર ભરેલું છે. આ રીતના સરસ મજાની ફૂલવાડી તેમજ સવારમાં નાસ્તામાં દેવા માટે તીખા ગાંઠિયા અને મમરી જે આ ટ્રેક્ટરમાં સ્ટોક કરવામાં. આ ગુંદીનો વિભાગ છે આખે આખો. અહીંયા જુઓ કઈ રીતના છે. શરૂઆતમાં જે સ્ટોક કરવામાં આવ્યો તો તે અત્યારે ખૂટી ગયો છે. આ રીતના આખી લારી ભરી હતી, પૂરી થઈ ગઈ. આ સવારમાં નાસ્તામાં દેવા માટે ગાંઠિયા અને અહીંયા પણ એક લારી છે મારા ખ્યાલથી. આ જો મોહનથાળની આખી આખી લારી ભરેલી છે. અહીંયા ગાંઠિયા છે, એનો પણ આખી લારીનો સ્ટોક કરેલો. અહીં તીખી મમરી અને તીખા ગાંઠિયા નાસ્તામાં દેવા માટે અહીંયા જો સ્ટોક કરેલો છે. તીખી મમરી અને તીખા ગાંઠિયા. અને મારી પાછળ એક જેટ તમે જુઓ ને તે મારી પાછળ એક જેટ તમે જોઈ રહ્યા છો ને તે બંને લારીઓ ગાંઠિયાની ભરેલી છે. ત્યાર પછી મેં આગળ તમને ઘણી બધી લારીઓ બતાવી. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અહીંયા જે કઈ રીતના જે આ મિષ્ટાન બનીને તેનો વિડીયો હું તમને બતાવીશ. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ખૂબ જ મજા આવવાની છે, વિડીયો છોડીને જતા નહીં. હવે આપણે જોવાના છીએ જ્યાં દાળ, શાક અને ગરમ મસાલા જે આ જગ્યા ઉપર રાખવામાં આવેલા છે. મીઠું, મરચું, ગોળ, હળદર એવી તમામે તમામ સ્ટોક આ ટેબલ ઉપર રાખવામાં આવેલો છે. લવિંગ, બાજિયા, મરચાં જે શાક તેમજ દાળ બનાવવાના વઘાર માટે ઉપયોગમાં આવે તે વસ્તુ. અહીંયા બદામની ઝીણી ઝીણી કટકી. હવે આપણે જોઈ રહ્યા છીએ જ્યાં દાળ, ભાત, શાક, રોટલી, બે જાતના શાક છે તેની માટે જે અહીંયા કહેવાય ને કે રીંગણા બટેકા સબ્જી અથવા તો કઠોળ જે તેનો કાપવા માટે મશીનરીનો ઉપયોગ કરવામાં આવે છે. અને અત્યારે હું તમને live બતાવું છું કઈ રીતના શાક અને રોટલી બને છે. તો શરૂઆતમાં આપણે પહેલાં ટોપમાં જોઈએ તો રીંગણા બટેકા અને ફુલેવરનું શાક બની રહ્યું છે. આમાં દેખાડજો. માં ગરમ જે શાકમાં મસાલો નાખવામાં આવી રહ્યો છે. આમાં તમને કંઈ બતાવે નહીં, હલાવીને પછી બતાવું તમને.
આ તમામે તમામ રસોઈ દેશી ચૂલા ઉપર બનાવવામાં આવે છે. તેનો સ્વાદ ખૂબ જ મીઠો આવે. આ રીતના ચૂલ બનેલી છે અને આ રીતના લાકડા નાખીને પ્રગટાવીને બનાવવામાં આવે છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું જે અહીંયા ગરમા ગરમ લાઈવ દાળ બની રહી છે. ગરમા ગરમ દાળ બનતી આપણે જોઈ અને આ જે ટોપ જોઈ રહ્યા છો ને તે ટોપમાં ગરમ પાણી મેકવામાં આવે છે. કોઈ પણ સમયે તાત્કાલિક બનાવવાની જરૂર પડે તો તાત્કાલિક કામ થઈ જાય એ રીતના કરવામાં આવે છે. અને અહીંયા ખૂબ જ વિશાળ મોટા મોટા ટોપમાં જે આ રસોઈ બની રહી છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું જ્યાં અહીંયા ભાત બનાવવામાં આવે છે. ભાતનો પૂરેપૂરો સ્ટોક અહીંયા તમે જોઈ રહ્યા છો કે ગરમા ગરમ કાઢવામાં આવેલા છે. અને અહીંથી તમે એક્ઝેક્ટ મારી પાછળ જોઈ જ રહ્યા છો કે ખૂબ જ મોટા ડોમમાં જે રસોઈ બની રહી છે. અને તે કહેવાય ને વાત કરી મેં આગળ કે શાક બકાલું જે સુધારવા માટે આવા મશીનોનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા ગરમા ગરમ ઢોકળા પછી ઘણી બધી વસ્તુઓ જે બનાવવા માટે ઉપયોગમાં આવે છે. અહીંયા ગરમા ગરમ લાઈવ ફૂલવડી બની રહી છે. અહીંયા જો ઓલા ભાઈ, અરે વાહ, જો આખો આખો તાહડો ભરી દીધો છે ફૂલવડીનો. તળાઈને બહાર કાઢીને આ રીતના કમ્પ્લીટ થાય છે. અહીંયા ફૂલવડીનો સ્ટોક કરી દેવામાં આવે છે. કેટલા મણ છે ફૂલવડી બનાવેલી?
આ લોકો 40 મણની
40 મણની ફૂલવડી જે બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. મોટા મોટા ટપેલા બે ભરાઈ ગયા છે અને હજી પણ કામ તેનું ચાલુ છે.
ચાલુ છે.
આ ત્રીજું ટપેલું છે. અહીંયા જુઓ ટોપરા પાકનું તેલ જે અત્યારે ગરમ થઈ રહ્યું છે. તેલ છે કે ઘી? સાસણી, સાસણી છે.
ચાહણી, એને ચાસણી, ખાંડનું પાણી,
શું કહો છો તમે? સાસણી. અને અત્યારે શું બની રહ્યું છે ગરમા ગરમ?
એ ટોપરા પાક, ટોપરા પાક.
ટોપરા પાક. ટોપરા પાક કઈ રીતના બનાવે છે જુઓ, દેશી ચૂલામાં ટોપરા પાકની સાણી બની રહી છે અને માવો તૈયાર થાય છે સામેની તરફ, તે પણ હું તમને બતાવી.
આ માવો તૈયાર થયા છે એનો. એ માવો,
આ પૂરેપૂરો ટોપરો, માવો અને ઘી, ઘીમાં બને છે ને.
એમાં ટોપરો આવશે, માવો આવશે. ઘીમાં નહીં, ઘીનો તો ખાલી આવે. इसको ऐसा ही रहने दो मेरी बात।
ઢાઈ ગરમા ગરમ સાધુ રોટલી, એટલે કે બહુ મોટી મોટી રોટલી બનાવવામાં આવી રહી છે. તે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું કઈ રીતના તેની પ્રોસેસિંગ જે બનાવી રહ્યા છે તે. આ રીતના ગરમા ગરમ લાઈવ જેવા એક ને એવા ઘણા બધા લાઈનમાં તાવા રાખવામાં આવેલા છે અને આ શેડવી રહ્યા છે. અને આ રીતના શેડવી જાય ને પછી આ ભાઈ જો આ રીતના ઘી લગાડે છે. આ રીતના ઘી લગાડવામાં આવે, ત્યાર પછી તે લોટ બાંધવાનો મશીનમાં લોટ બાંધવામાં આવે છે, એ સામેની તરફ છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. અને આ રીતના એનું કામકાજ ચાલુ છે.
અને અલ્પેશભાઈ પણ વ્લોગિંગ કરી રહ્યા છે અત્યારે રોટલીના વિભાગમાં. જુઓ અત્યારે કામગીરી હાલે છે.
અહીંયા જો આ મશીન દ્વારા જે રોટલીનો લોટ બાંધવામાં આવે છે, ત્યાર પછી આગળની પ્રોસેસ હું તમને બતાવી રહ્યો છું કે આ રીતના જો લોટ બંધાઈ જાય પછી આ રીતના કાઢવામાં આવે, ત્યાર પછી કઢાઈ જાય ને પછી અહીંયા જો આ ભાઈ કઈ રીતના ગળિયા કરીને એની પ્રોસેસ આગળ છે. પછી રોટલી ત્યાં વણીને અહીંયા તાવામાં ગરમા ગરમ લાઈવ બનાવવામાં આવે છે. રોટલી બની જાય પછી આ રીતના અલગ અલગ ઘણા બધા લાઈનમાં 2 થી 3 સ્ટોક તપેલાના ભરેલા છે. આખા આખા રોટલીના તપેલાના સ્ટોક કરવામાં આવે છે. એવો એક ટોપની એવા 2 થી 3 સ્ટોપ અહીંયા રાખવામાં આવેલા છે. ત્યાર પછી જે આપણે પીરસવામાં લઈ જવામાં આવે છે તે ટ્રેક્ટરના મદદથી અહીંથી જે બાઉલ ભરી ભરીને લઈ જઈ રહ્યા છે. હવે આવી ગયા છીએ બહારની તરફ, જ્યાં અહીંયા રસોડાને જે રસોઈ બનાવવા માટે તપેલાનો ઉપયોગ કરવામાં આવે છે, બાઉલ તેમજ ઘણી બધી ડીશો અને ઘણી બધી વસ્તુનો ઉપયોગ કરવામાં આવે. એક્ઝેક્ટ મારી પાછળ તમે જોઈ રહ્યા છો ને તે ખૂબ જ વિશાળ અને મારા કરતાં પણ મોટો 5 થી 6 ઇંચનું ભવ્ય તપેલું છે. આખે આખો અંદર વયો જાઓ અને જો કઈ રીતે તોય ઊંચું છે, આખો વયો જાવ તોય તે પગેથી લઈને માથા લગી એવા એક તપેલાની એવા ઘણા બધા અહીંયા તપેલાનો ઉપયોગ થઈ રહ્યો છે. આ જો કડાઈ છે, નાની મોટી તમામે તમામ. પછી અહીંયા ઘણા બધા એક સાથે લાઈનમાં બાઉલ તમે જોઈ રહ્યા છો. હવે હું તમને દેખાડું કે લાખો માણસો જમી શકે એક સાથે તેવી અહીંયા ડીશોનો પણ ભવ્ય સ્ટોક કરેલો છે. તો આપણે ત્યાં જઈને જોઈએ. અહીંયા એક સાથે ઘણા બધા બાઉલ, અહીંયા ચોકીયું, ત્યાર પછી નાના મોટા, અને મેં તમને વાત કરી કે લાખો માણસો એક સાથે જમી શકે એવી અહીંયા ઘણી બધી જે ડીશોનો ઢગલે ઢગલો કરવામાં આવેલો છે. અને અહીંયા જે તમે ઠેલી જોઈ રહ્યા છો ને તે ઠેલુમાં ગણી ગણીને વાટકાનો પૂરેપૂરો જથ્થો એકઠો કરવામાં આવેલો છે. આખે આખો ટોપ જો વાટકાનું ભરેલું છે. જ્યાં તમે જોવો ને ત્યાંથી લઈને ડીશું ડીશું જ તમને જોવા મળશે. અહીંયા એક સાથે 1000 માણસો પાણી પી શકે એવું સરસ મજાનું પાણીનો પરબ બનાવવામાં આવેલું છે.
મિત્રો, આપણે જે અન્નપૂર્ણા રામ રોટી આશ્રમમાં જે લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી હતી તે મેં તમને વિડીયો દ્વારા બતાવી. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટમાં જય રામદેવ પીર બાપા તેમજ રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય રામાપીર.
જય રામ.